હેલો મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધી આપણે જે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને કરી લેજો, જેની અંદર આપણે મનોવિજ્ઞાનના લેક્ચર સાથે સાથે ભરતીની તમામ અપડેટ આપણે આપવાના છીએ. આજે આપણે આ લેક્ચરની અંદર શું શું જોવાના છે એ પહેલાં જોઈ લઈએ કે કચ્છની સ્પેશિયલ શિક્ષક ભરતી આવી ગઈ છે, તો જે આતુરતાથી જે રાહ જોઈ રહ્યા હતા એમની માટેની ખૂબ જ સારા સમાચાર છે. સાથે સાથે આની અંદર આપણે જોઈશું કે ક્યારથી ફોર્મ ફોર્મ ભરાવાના શરૂ થવાના છે, કયા વિષયની અંદર કેટલી જગ્યાઓ આવવાની છે, કોણ ફોર્મ ભરી શકશે અને શું આજીવન કચ્છની અંદર જ રહેવાનું રહેશે. તો આ તમામ તમારા જે ડાઉટ છે એ આ આપણે આ વિડીયોની અંદર પૂરા કરશું. તો ખાસ હવે આપણે જોઈએ કે જે નોટિફિકેશન આવી છે એનો આપણે અભ્યાસ કરીએ. નોટિફિકેશન જે છે એ આવી ગઈ છે, એની અંદર આપણને આપેલું છે કે ભાઈ કચ્છમાં કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી એકથી પાંચ અને છથી આઠ માટેની જાહેરાત આવી ગઈ છે. આની અંદર કચ્છ શિક્ષણ વિભાગ સમિતિ હસ્તક સરકારી પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી એટલે કે એકથી પાંચ અને છથી આઠ માટેની આવી ગઈ છે. સરકારશ્રી દ્વારા અહીંયા આગળ આપણને આપેલું છે કે ત્રીસ ચાર બે હજાર પચીસના પત્રકથી એમને જે મંજૂરીની જે જગ્યાઓ છે એ ઉપર નિમણૂક માટે મેરિટના ધોરણે શિક્ષણ વિભાગના સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના ઠરાવ તેમજ વખતો વખત સુધારાના ઠરાવ, નિયત શૈક્ષણિક તાલીમી લાયકાતની જોગવાઈઓ અને શિક્ષણ વિભાગના જાહેર ક્રમ મુજબ આ જે છે એ વીસ એક બે બે હજાર સત્તરના પસંદગી પ્રક્રિયાના નિયમોની જોગવાઈ અન્વયે પાત્રતા ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત નમૂનાને ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી ગઈ છે. હવે આની અંદર આપણે જોઈએ કે આ ઠરાવની વાત થઈ. હવે આની અંદર કયા સબ્જેક્ટની અંદર કેટલી કેટલી જગ્યાઓ છે એનો આપણે અભ્યાસ કરી લઈએ કે નિમ્ન પ્રાથમિક એટલે કે એકથી પાંચ ધોરણ અને ઉચ્ચ પ્રાથમિક એટલે કે છથી આઠ ધોરણ. તો એકથી પાંચની અંદર આપણે જોઈએ કે જે સામાન્ય જે જાતિ છે એમની તો કે અગિયારસો ને એકાણું જગ્યાઓ આગળ આવી ગયેલી છે. પછી અનુસૂચિત જાતિ એટલે કે એસસીની એકસો ને ત્યાંસી સીટો છે. પછી એસસીની એસસી એસટીની એકસો ને સત્તાણું સીટો છે. એસસીબીસીની અહીંયા આગળ જો જોશો તો કે છસો ને ઓગણએંસી સીટો છે. આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસની બસો ને પચાસ સીટો છે. એમ કુલ અહીંયા પચીસો જેટલી સીટો જે છે એ એકથી પાંચની અંદર આપેલી છે અને એનો જે રોસ્ટર ક્રમ છે એ પણ આપણને આપેલો છે કે એકસો ને એક. હવે ઉચ્ચ પ્રાથમિક એટલે કે છથી આઠ, છથી આઠની અંદર આપણને જોઈએ તો કે ગણિત વિજ્ઞાનની અંદર આપણે સામાન્ય જે જનરલ સીટો છે એ બસો ને બેતાલીસ છે. એસસીની સીટો જે છે એ આપણને આડત્રીસ આપેલી છે. અનુ આપણે એસટીની જોઈએ તો કે ભાઈ ચાલીસ સીટો આપેલી છે. એસસીબીસીની એકસો આડત્રીસ સીટો આપેલી છે. આર્થિક રીતે નબળા એટલે કે ભાઈ ઈડબ્લ્યુએસની એકાવન સીટો આપેલી છે અને કુલ પાંચસો ને નવ સીટો આપણને આપેલી છે. આ બાજુ જોઈએ ભાષામાં જોઈએ તો કે બસો ને ત્રેસઠ સીટો આપેલી છે.
એસસીની અંદર એકતાલીસ સીટો ભાષાની આપેલી છે. એસટીની અંદર તો કે ચુમ્માલીસ સીટો ભાષાની આપેલી છે. એસસીબીસીની અંદર, ઓબીસીની અંદર એકસો ને એકાવન સીટો આપેલી છે, જ્યારે ઈડબ્લ્યુએસની અંદર પંચાવન સીટો. એમ કુલ મળીને પાંચસો ને ચોપન જેટલી સીટો જે છે એ ભાષાની અંદર આપણને મળેલી છે. હવે સામાજિક વિજ્ઞાનની અંદર આપણે જોઈએ તો કે કેટલી સીટો આપેલી છે? તો કે સામાન્ય એટલે કે જનરલની અંદર તો કે બસો ને છપ્પન સીટો આપેલી છે. અનુસૂચિત જાતિ એટલે કે એસસીની અંદર આપણને ઓગણચાલીસ સીટો આપેલી છે. એસટીની અંદર બેતાલીસ સીટો આપેલી છે, જ્યારે ઓબીસીની અંદર, એસસીબીસીની અંદર એકસો ને છેતાલીસ સીટો આપેલી છે અને આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસની અંદર ચોપન સીટો આપેલી છે. કુલ મળીને પાંચસો અહીંયા આગળ આપણને પાંચસો ને સાડત્રીસ જેટલી જે છે એ સીટો આપણને સામાજિક વિજ્ઞાન એટલે કે એસએસની અંદર આપણને જોવા મળશે. તો ખૂબ આનંદના સમાચાર કહેવાય, કારણ કે આપણને આટલી ખૂબ સારામાં સારી ભરતી આવી ગઈ છે. એટલે કે નિમ્ન પ્રાથમિકની અંદર ટોટલ અહીંયા આગળ આપણે જોઈએ કે પચીસો અને અને આપણે ઉચ્ચ પ્રાથમિકની અંદર જોઈએ તો અહીંયા આગળ આપણે પચીસો ઉપર આપણે જગ્યાઓ પ્રાપ્ત થઈ છે. હવે આની અંદર આપણે જોઈએ કે ભાઈ કયા કયા નિયમો છે, ક્યાંથી ફોર્મ ભરાવાના છે, કોણ ફોર્મ ભરી શકશે અને આજીવન કચ્છની અંદર જ રહેવાનું રહેશે, એના માટેના આપણે નિયમો પણ એક આપણને આપેલા છે કે ભાઈ પહેલું આપણને આપેલું છે કે ભાઈ અહીં આગળ વેબસાઇટ જે આપેલી છે કે ડીપીઈ ગુજરાત ડોટ ઇન પર અહીંયા આગળ આપણને આપેલા મુજબ કે બાર બાર પાંચ બે હજાર પચીસના સવારના બાર કલાકથી અહીંયા જે છે એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ પંદર બપોરના પંદર એ કલાક સુધી આપણે ફોર્મ ભરી શકીશું અને એ જે છે ફોર્મ સમયસર ભરી દેવાના રહેશે. શૈક્ષણિક લાયકાત, પછી પગાર ધોરણ, વયમર્યાદા છે, વયમર્યાદામાં છૂટછાટ, પસંદગીના પ્રક્રિયાના નિયમો, સ્વીકાર કેન્દ્રોની યાદી, ઓનલાઈન અરજીપત્રક ભરવાની માટેની સૂચનાઓ, એ બધી જ જે માહિતી છે એ આપણે વેબસાઇટની ઉપર આપણને પ્રાપ્ત થવાની છે. તો ખાસ આ વેબસાઇટ આપણે જોતા રહેવું અને એનો કાળજીપૂર્વક અભ્યાસ કરીને જ અરજી કરવાની રહેશે, કારણ કે પાછળથી એની અંદર વાંધા અરજી કે એવું કંઈ થઈ શકશે નહીં, કારણ કે જે નિયમો છે એ નિયમો વાંચીને જ આપણે આ જે છે એ ફોર્મ ભરવાનું રહેશે. ત્રીજું તો કે સ્વીકાર કેન્દ્રમાં અરજીપત્રક જમા કરાવવાની જે છેલ્લી તારીખ છે એ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ એટલે કે સત્તર કલાક સુધી રહેશે, એટલે કે જાહેર રજાના દિવસ સિવાય, એટલે કે જાહેર રજા એ ત્યાં આગળ રજા જ રહેશે અને એ સિવાય તમારે એકવીસ પાંચ સુધીમાં જે તે જિલ્લાની અંદર તમને જે જિલ્લા વેરિફિકેશન સેન્ટર આપેલા હશે ત્યાં જઈને તમારા તમામ ડોક્યુમેન્ટ ત્યાં આગળ ઓરિજિનલ અને ઝેરોક્સ સાથે લઈને જવાનું છે અને બધા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું રહેશે. આપણે જે પ્રાથમિક જે શાળા છે, પ્રાથમિકની અંદર ભરતીના નિયમો અને શિક્ષણ સહાયકની અંદર ભરતીના નિયમો બંને અલગ હોય છે, એટલે કે પ્રાથમિકની અંદર પહેલાં ફોર્મ ભરી અને તરત જ એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું હોય છે. હવે આ જગ્યા ઉપર નિમણૂક મેળવતા ઈચ્છતા ઉમેદવારો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આપવામાં આવેલી જાહેર અન્વયે જિલ્લા શિક્ષણ સમિતિ કચ્છ દ્વારા નિમણૂક આપવામાં આવે તો સમગ્ર નોકરી કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. એટલે કે આની અંદર સ્પષ્ટ ઉલ્લેખ છે કે તમને આજીવન કચ્છની અંદર જ નોકરી કરવાની છે અને એની અંદર કોઈ પણ પ્રકારની બદલીનો લાભ તમને પ્રાપ્ત થવાનો નથી. એટલે કે આજીવન કચ્છ જ તમારે રહેવાનું છે. એટલે કે કચ્છ દેખા તો ફિર કુછ ભી નહીં દેખા, એમ આપણે આજીવન કચ્છની અંદર જ ગુજારવાનો છે. પછી પાંચમો, આ ભરતી અંતર્ગત નિમણૂક પામેલા વિદ્યા સહાયકો પ્રાથમિક શિક્ષક, ઉચ્ચ પ્રાથમિક શિક્ષક વિભાગ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવ અને તે અંતર્ગત સુધારા કરવાથી નિયત થયેલી બદલી નિયમોના વધઘટ બદલી અને જિલ્લા આંતરિક બદલી તેમજ વહીવટી બદલી સિવાયની અન્ય કોઈપણ બદલીની જોગવાઈ લાગુ પડશે નહીં. એટલે કે જિલ્લા બદલી તમારી આંતર બદલી થઈ શકશે, પરંતુ આ જે બીજી બદલી છે એનો લાભ તમને પ્રાપ્ત થવાનો નથી. આગળ આપણને આપેલું છે કે છઠ્ઠું કે ભાઈ શિક્ષણ વિભાગના ત્રીસ ચાર બે હજાર પચીસના પત્ર ક્રમાંક અહીં આગળ આપેલો છે, એના દ્વારા આપણને મંજૂરી મળી ગઈ છે અને નિમ્ન પ્રાથમિક વિભાગ એટલે કે એકથી પાંચ એની આપણને પચીસો જગ્યા અને ઉચ્ચ પ્રાથમિકની અંદર આપણને સાત હજાર જેટલી અગાઉ જે જગ્યાઓ મળી હતી એ એમાંથી આપણને જે જગ્યાઓ છે એ સોળસો જેટલી જગ્યાઓ આની અંદર આપણને ફાળવવામાં આવેલી છે. અને એક અગિયાર બે હજાર ચૌદના રોજ આપવામાં આવેલી જાહેરના જાહેરાતના અનુસંધાને આપણને ઉમેદવારોએ અરજી કરેલ છે. તેનો સદર જાહેર અન્વયે કચ્છ જિલ્લામાં નિમણૂક મેળવવા માગતા હોય તે ઉમેદવારોએ આ જાહેરાત અનુસંધાને નવેસરથી અરજી કરવાની રહેશે. એટલે કે જૂની અરજી જે આપણી વિદ્યા સહાયકની હતી એના સિવાય આપણે આ જે અરજી છે એ સ્પેશિયલ અલગ જ આપણે આની ભરતી પ્રક્રિયા ચાલશે. તો આની અંદર આપણે નવેસરથી અરજી કરાવવાની છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ નવેસરથી કરાવવાના છે અને બાર પાંચ બે હજાર પચીસથી આ જે છે એ શરૂ થઈ જવાના છે અને એકવીસ પાંચ બે હજાર પચીસ સુધી ફોર્મ ભરાવાના છે. તો ખાસ ફોર્મ ભરાઈ અને જે એનું વેરિફિકેશન છે એ તમારે વેરિફિકેશન સેન્ટર સુધી જઈ અને એ વેરિફિકેશન કરાવવાનું રહેશે. અને આની અંદર જે ભરતી છે એ આજીવન કચ્છની અંદર જ તમારે જે છે એ તમારે શિક્ષકની નિમણૂક બજાવવાની છે અને ત્યાં આગળ જે છે એ કામ કરવાનું છે. તો આપણને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. Thank you. જય હિન્દ, જય ભારત.